પાટણ જિલ્લા કલેક્ટરનું જાહેરનામુ હાઈકોર્ટમાં પડકારવાની ચીમકી. સિદ્ધપુરમાં હીરાબા સરોવરના નામકરણના વિરોધમાં કોંગ્રેસની રેલીને મંજૂરી નહીં મળતા આક્રોશ. પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે તાજેતરમાં જ વડાપ્રધાનના સ્વર્ગસ્થ માતા હીરાબાના નામ પરથી સરોવરનું નામકરણ થતાં તેના વિરોધમાં પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરના નેતૃત્વમાં સિદ્ધપુર કોંગ્રેસે સિદ્ધપુર ખાતે જન આક્રોશ રેલી અને આવેદનપત્ર આપવાના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. જો કે તંત્ર દ્વારા આ રેલીને મંજૂરી આપવામાં આવી ન હતી. પાટણ જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા 22 સપ્ટેમ્બરથી 6 ઓક્ટોબર સુધી રેલી કે અન્ય કોઈ કાર્યક્રમ યોજવા પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામાના કારણે કોંગ્રેસના કાર્યક્રમ મુલતવી રાખવામાં આવ્યો છે. આ અંગે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે જણાવ્યું કે 6 ઓક્ટોબર બાદ ફરીથી જન આક્રોશ રેલી માટે મંજૂરી માંગવામાં આવશે. મંજૂરી મળશે તો લડત ચાલુ રાખવામાં આવશે અને અમારા મોવડી મંડળના આગેવાનો સાથે લડત ચાલુ રહેશે. આ જાહેરનામાને હાઈકોર્ટમાં પડકારવામાં આવશે. તેમણે આ જાહેરનામાને લોકશાહીનું ગળું દબાવવા સમાન ગણાવ્યું હતું. કોંગ્રેસે સ્પષ્ટ કર્યું છે કે તેઓ આ મુદ્દે પોતાનો વિરોધ ચાલુ રાખશે.
ધાર્મિક નગરી તરીકે વિકસાયેલું સિટી છે અને ત્યાં 3 દિવસથી જે અમારો જે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ હતો એ ભારતીય જનતા પાર્ટીના ત્યાંના સ્થાનિક ધારાસભ્ય દ્વારા જે તંત્ર અને બધા ભેગા થઈને જે નિર્ણયો લીધા છે એ તદ્દન ખોટા છે. અમારું આવેદનપત્ર આપવાનું હતું, આવેદનની અમને મંજૂરી આપવામાં ન આવી તો એનો વાંધો નહોતો, અમારી ધરપકડ કરવી હતી. અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આવેદનપત્ર આપવાના હતા, પણ છતાંય જાહેરનામું બહાર પાડી 4 લોકોથી વધારે લોકો ભેગા ના થવા એવો કાયદો બનાવી અને જે પ્રજાનો અવાજ દબાવવાનું જે કામ કર્યું છે ભારતીય જનતા પાર્ટી દ્વારા અને એના તંત્ર દ્વારા, એનો અમે આવાવાળા સમયમાં જવાબ પણ આપીશું. અને જ્યાં તંત્ર 6ઠ્ઠી તારીખે જે એનું આવેદનપત્ર પૂરું થાય છે એટલે 7મી તારીખે ફરી અમે અમારી મંજૂરી માગશું અને એનાથી ડબલ સંખ્યામાં લોકોને ભેગા કરીને આવેદનપત્ર આપીશું. અને આવાવાળા સમયમાં આ જે માધવ પાવડી જે હીરાબા સરોવર નામ આપી અને જે પ્રજાનો અવાજ અને જે પ્રજામાં આક્રોશ જે ઊભો થયો છે એ આક્રોશને અમારે જ્યાં વિરોધ પક્ષ તરીકે જે ભૂમિકા ભજવવાની થતી છે અમે સંપૂર્ણ રીતે ભોગવશું.
જાહેરનામાના વિરોધમાં.
જાહેરનામું જે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે કલેક્ટર દ્વારા, એ ખરેખર એને 72 કલાક પહેલાં એને દાઢી ચીપવી પડે, એને ચીપકાવવું પડે, જાહેરમાં કહેવું પડે અને જાહેર અનેક ધાર્મિક સ્થળો ઉપર એને ચીપકાવવું પડે. છતાં પણ કલેક્ટરશ્રીએ કોઈ જગ્યાએ આવો કોઈ નિયમ લાગુ પડ્યો નથી. રાતે 8 વાગે એમને મગજમાં નિર્ણય આવ્યો કે જાહેરનામું બહાર પાડી દેવું છે, એટલે એમને જે કાયદો હાથમાં લઈ અને જે જાહેરનામું બહાર પાડ્યું છે એને અમે આ જાહેરનામા જે નવરાત્રિમાં જે હિન્દુ ધર્મની લાગણી દુભાવવાનું જે કામ કર્યું છે અને નવરાત્રિ ઉપર જે આવા દિવસોમાં અંદર જે તંત્રએ એમનું જે પ્રદર્શન બતાવ્યું છે એ ખરેખર નિંદનીય છે અને આ જાહેરનામું બિલકુલ ખોટું છે અને આ જાહેરનામામાં અમે આવવાવાળા સમયમાં હાઈકોર્ટમાં પડકારશું અને જે નવરાત્રિ જે છે એ નવરાત્રિ આગળ ચાલુ રહેવા પ્રયાસો કરશું.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.